નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે વિશ્વ મધર્સ ડે, નારી શક્તિને માન અને સન્માન આપવાનો દિવસ. ભરૂચના મહિલા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીએસઆઈ વૈશાલી આહિરના માતા રાધાબેનની પણ અનોખી કહાની છે. નાની ઉંમરમાં પતિની હત્યા બાદ તેમણે અનેક કષ્ટ વેઠીને પણ ત્રણ બાળકોના જીવનનું ઘડતર કર્યું હતું. વૈશાલી આહિર કહે છે કે મારા જીવનની સૌથી મોટો કોઈ સાચો હીરો હોય તો તે મારી માતા છે. તેના આજના માતૃત્વ દિવસે સત સત નમન. સમગ્ર દેશમાં મે મહિનાના બીજા રવિવારે વિશ્વ મધર્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ જિલ્લામાં મહિલા પોલીસ મથકમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા વૈશાલી આહિર, તેઓએ લગ્ન નથી કર્યા.
Sorry, start ma'am.
આજના મધર્સ ડે નિમિત્તે વાત કરીએ મારી માતાની, કે જે મારા સ્ટોરીના રિયલ હીરો છે, રાધાબેન અરશીભાઈ માડમ. નવ ધોરણ ભણતા હતા મારા માતાને એમના લગ્ન થઈ ગયેલા હતા અને અમે ત્રણ સંતાનોને એમણે મોટા કર્યા. પણ મારી વાતમાં એવું છે કે મારા મધર જ્યારે નાની જ ઉંમરમાં લગ્ન થયા એ વખતે ઓગણીસો અને છ્યાસીની અંદર મારા પિતાનું મર્ડર થઈ ગયેલું હતું, ખૂન થઈ ગયેલું હતું અને એમણે એકલા હાથે અમને ત્રણ સંતાનોને મોટા કર્યા. પોતે ભણ્યા નહોતા, પણ અમે ત્રણેય ભાઈ બહેનને મોટા કર્યા, ભણાયા અને આ સ્ટેજ સુધી લાવ્યા. તો અમે અમારી મહેનત થકી આવ્યા છીએ, પણ સાથ અમારો માતાનો છે. મારા માતાએ પિતા તરીકે પણ પોતે એમનો રોલ અદા કર્યો અને અમને પોતે ભણ્યા નહોતા છતાંય અમને આ સ્ટેજ સુધી પહોંચાડ્યા. એ બદલ હું મારી માતાને ધન્યવાદ દઉં છું ને એ તમામ માતાઓને કે જે પોતાના દીકરા દીકરીઓને આગળ વધારવા માટે અને હંમેશા સાથ સહકાર આપે છે, એ તમામ માતાઓને આજે સત સત વંદન.